આપણે હવે જે ખરીદી માટે રજીસ્ટ્રેશન થયેલું છે એમાં નોમિની એડ કરવાની પ્રક્રિયા છે નોમિની એડ કામ કરવાનું છે અને નોમિની ખેડૂત જાતે કઈ રીતે કરી શકે અને વીસી મારફતે પણ કઈ રીતે કરી શકે એ આપણે હવે એક પ્રેઝન્ટેશન થ્રુ જોશું અને એ બહુ સરળ પ્રક્રિયા છે ખેડૂત જાતે મોબાઈલ એપ્લિકેશનનો ઉપયોગ કરીને પણ કરી શકે છે ઈ સમૃદ્ધિ કરીને આપણી મોબાઈલ એપ્લિકેશન છે જે ગૂગલ પ્લે સ્ટોરમાં અવેલેબલ છે જે પ્રેઝન્ટેશન છે એમાં હું આપને દર્શાવું છું ઠીક છે ઈ સમૃદ્ધિ જે આ રીતના લખેલું છે લિંક આપને આપેલી છે આપણી સ્ક્રીન ઉપર દેખાતી હશે ઈ સમૃદ્ધિ આપણે ટાઇપ કરવાનું રહેશે ગૂગલ પ્લે સ્ટોરમાં ઈ સમૃદ્ધિ જે રીતે આપણે ટાઇપ કરશો તો એક આપણે મોબાઈલ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે એ ડાઉનલોડ કરી આપણા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરશો ત્યારબાદના અમુક જે સ્ટેપ છે હું આપને દર્શાવું છું કે સૌથી પહેલાં તો ખેડૂતે એમાં લોગ ઇન કરવાનું રહેશે લોગ ઇન કઈ રીતે કરવું તો આપણે જ્યારે રજિસ્ટ્રેશન સમયે જે મોબાઈલ નંબર આપનો આપ્યો છે એ મોબાઈલ નંબર આપણે એમાં એન્ટર કરવાનો રહેશે એ મોબાઈલ નંબર એન્ટર કરશો એટલે એના પર એક ઓટીપી આવશે એ ઓટીપી આપ દાખલ કરશો એટલે આપણું મોબાઈલ એપ્લિકેશનમાં લોગિન થઈ જશે હવે જ્યારે લોગ ઇન કરશો ત્યારે આપણને કંઈક આ રીતનું એક પેજ દેખાશે ઠીક છે આપણી સ્ક્રીન ઉપર આ રીતનું એક પેજ દેખાશે કે જેમાં અલગ અલગ ઓપ્શન્સ આપને દેખાશે એમાંથી આપણે અત્યારે નોમિની એડ કરવાની પ્રક્રિયા કરી રહ્યા છીએ તો જે રજીસ્ટર નોમિની કરીને એક આપને ડાબા હાથ ઉપર ટાઇલ દેખાઈ રહી છે એ ડાબા હાથ ઉપર જે નોમિની રજિસ્ટર કરવાનું છે એના ઉપર ક્લિક કરવાનું રહેશે જ્યારે નોમિની રજિસ્ટર કરવા માટે આપ ક્લિક કરશો એટલે એક પેજ ઓપન થશે જે આપણી જમણી સાઈડમાં દેખાઈ રહ્યું છે કે જેમાં આપનું ડોક્યુમેન્ટ ટાઈપમાં આધાર નંબર આધાર સિલેક્ટ કરી રાખવાનું છે પછી નીચે આપણે આધાર નાખવાનો રહેશે કે જે આપણું ખેડૂતનું આધાર રહેશે અને એ આધાર નાખીને એક રાઈટ સાઈડમાં જે એક સર્કલ જેવું દેખાય છે બે એરો છે સર્કલ જેવા એનાથી આપ ફેચ કરશો એટલે આપના આધાર નંબરથી જે વિગત આપણે રજીસ્ટ્રેશન સમયે આપેલી છે એ વિગત આપને દેખાવા મળશે કે જેમાં ખેડૂતનું આઈડી એક જે સિસ્ટમ જનરેટેડ ખેડૂતનું આઈડી હોય છે ખરીદી માટેનું એ અને ખેડૂતનું નામ એ બંને વસ્તુ આપને દેખાવા મળશે ત્યારબાદ આપણે જ્યારે આપણે આ વસ્તુ નાખશું ત્યારબાદ આપણે એમાં બધી વિગતો એન્ટર કરવાની રહેશે વિગતમાં આપણે જે નોમિનીની વિગત છે એ કઈ કઈ વિગતો જોશે આપણે ખાસ કરીને જેમ સાહેબે કીધું એ પ્રમાણે જે નોમિની આપણે એડ કરવાના હોય એમનું આધાર કાર્ડ આપણે હેન્ડી રાખવું આપણે પાસે રાખવું કે જેથી એમનો આધાર નંબર આપણે નાખવાનો રહેશે ઠીક છે આ રીતના જો આપણે પહેલાં ક્યારેય નોમિની એડ નહીં કરેલા હોય તો આ રીતનો એક મેસેજ આવશે કે ફાર્મર નોમિની ડિટેલ્સ નોટ ફાઉન્ડ એમાં તમે ઓકે કરશો એટલે તમને નોમિની એડ કરવા દેશે ઠીક છે આ રીતની આપણી એક સ્ક્રીન છે કે જ્યાં આપણે આધાર નંબર જે ખેડૂતનો છે એ નાખશો જે ખેડૂતની વિગત છે એ આવી જશે ખેડૂતનું ફાર્મર આઈડી અને ખેડૂતનું જે નામ છે આવી જશે નીચે નોમિની નેમ કરીને આપેલું છે એઝ પર આધાર તો આધાર કાર્ડમાં જે રીતનું નામ લખેલું હોય આખું નામ એ જ રીતે લખવું નોમિની રિલેશન એમાં અલગ અલગ આપને રિલેશન આપેલા હશે કે ભાઈ આપના જે છે વ્યક્તિ જેનું નોમિની તરીકે આપ એડ કરો છો એ આપના પુત્ર છે આપના ફાધર છે કે આપના કોઈ સગાવાલા છે કે કોઈ અધર છે ઠીક છે લેન્ડ ઓનર છે એ પણ આપેલું છે કેમ કે ઘણી વખત આપણે એવું થતું હોય છે કે જે જમીનના માલિક છે એ પોતે ખેતી નથી કરતા હોતા એમને ભાગ્યામાં કોઈને આપેલી હોય છે તો ભાગ્યા તરીકે પણ આપને એમાં જવાનું થતું હોય તો આધાર અથવા તો લેન્ડ ઓનરમાં જે કોઈ પણ આપને લાગુ પડતું હોય એ આપણે રિલેશનમાં સિલેક્ટ કરવાનું રહેશે જે આધાર નંબર છે નોમિનીનો નાખવાનો રહેશે ફરીવાર હવે કે જેમને આપણે નામાંકિત કરીએ છીએ કે ભાઈ ઇન કેસ હું પોતે ના જઈ શકું ખરીદી સેન્ટર ઉપર તો મારી જગ્યાએ આ ભાઈ જશે ઠીક છે આ બધી ડિટેલ નાખ્યા પછી આપણે સબમિટ કરવાનું રહેશે સબમિટ કરશો એટલે એક વખત વેરિફિકેશન માટે પૂછવામાં આવશે કે આપણે જે ડિટેલ નાખી છે ખરેખર તમે એને નોમિની માટે એડ કરવા માંગો છો જો તમે યસ કહેશો તો પછી એક ઓટીપી આવશે ખેડૂતના રજિસ્ટર્ડ મોબાઈલ નંબર ઉપર કે જે આપણે ખરીદી સમયે મોબાઈલ નંબર આપેલો છે ઠીક છે એ ઓટીપી આપણે આ મોબાઈલ એપ્લિકેશનમાં દાખલ કરવાનો રહેશે મોબાઈલ એપ્લિકેશનમાં જેવું તમે ઓટીપી દાખલ કરશો એટલે નોમિની ડિટેલ સબમિટેડ સક્સેસફુલી એવું લખાઈને આવી જશે અને ઓકે કરશો એટલે નેક્સ્ટ સ્ક્રીનમાં આપણને નોમિનીની જે ડિટેલ છે એ નીચે આ રીતે દેખાવા મળશે આપ મહત્તમ ત્રણ નોમિની જ એડ કરી શકો છો ઇન કેસ આપનાથી કોઈ ખોટા નોમિની એડ થઈ ગયા છે તો તમે એને ડીએક્ટિવેટ પણ કરી શકો છો જે જમણા હાથ ઉપર ડીએક્ટિવેટનું એક બટન આપેલું છે જે નોમિની આપ એડ કરતા જશો એમની ડિટેલ આપને દેખાવા મળશે કે એમનું નામ દેખાવા મળશે એમનો આધાર નંબરના છેલ્લા ચાર આંકડા આપને દેખાવા મળશે એ રીતની અને રિલેશન જે હશે એ આપને દેખાશે તો આ રીતની પ્રક્રિયાથી ખેડૂત પોતે નોમિની તરીકે મે મહત્તમ ત્રણ વ્યક્તિને એડ કરી શકે છે અને જે ખાસ નોંધવા જેવી બાબત એ છે કે જે વ્યક્તિ નોમિની તરીકે એડ થાય છે એ ત્રણથી વધારે ખેડૂતમાં એડ નહીં થઈ શકે ધારો કે મારું નામ છે એ બીજા ત્રણ ખેડૂતમાં મેં એડ કર્યું છે અને ચોથા કોઈ વ્યક્તિ જો એ મારું નામ જ સેમ નોમિની તરીકે એડ કરવા જશે તો સિસ્ટમ એડ થવા નહીં દે મેક્સિમમ ત્રણ ખેડૂત સાથે જ એક નોમિની જોડાઈ શકે છે એનું પણ ખાસ ધ્યાન રાખવું હવે જે બેંક બાબતે આપણે સાહેબે એક ચર્ચા કરી કે આપનું બાયોમેટ્રિક જે છે એ અપડેટ કરવું અને બેંકનું આપનું જે આધાર સીડિંગ છે એ અપડેટ કરવું તો એ શું છે એ પણ હું જરા જણાવી દઉં કે ખેડૂત જ્યારે ખરીદી સેન્ટર ઉપર જશે ત્યારે એમણે પોતાનું થમ ઇમ્પ્રેશન અથવા તો કોઈપણ ફિંગરની ઇમ્પ્રેશન બાયોમેટ્રિક ત્યાં આપવાની રહેશે ઇનકેસ જો એ ન ચાલતી હોય તો ફેશિયલ રિકોગ્નિઝનની પણ એમાં આપણે સુવિધા રાખેલી છે બટ અમે બધાને એ અનુરોધ કરીએ છીએ કે આપના જો આધાર કાર્ડ છે મોસ્ટલી દસ વર્ષથી જૂના હોય તો ખેડૂતો એક વખત આધાર કેન્દ્ર ઉપર જઈ અને પોતાના બાયોમેટ્રિક થંબ ઇમ્પ્રેશન તથા ફેશિયલ રિકોગ્નેશનના જે કોઈ પણ ક્રાઇટેરિયા છે એક વખત ત્યાં જઈને અપડેટ કરાવી લે જેથી કરીને ખરીદી સેન્ટર ઉપર જ્યારે આપ આપ અથવા તો આપના નોમિની જ્યારે ત્યાં થમ્બ ઇમ્પ્રેશન આપે તો એમાં કોઈ એરર અથવા તો કોઈ અડચણ ઊભી ના થાય અને બીજી વાત જે છે કે બેંક ખાતા બાબતે આપે જ્યારે રજીસ્ટ્રેશન કરાવ્યું છે ત્યારે એક બેંક ખાતું આપણે આપેલું છે કે જે આપણે ચેકબુક અથવા તો પાસબુકની કોપી પણ સાથે આપેલી છે એ બેંક ખાતું આપણે ઓલરેડી સિસ્ટમમાં તો છે જ પણ હવે ભારત સરકારના નિયમ અનુસાર જે ખરીદી થશે એમાં હવે જે પેમેન્ટ થશે ખેડૂતનું જેટલી પણ જણસી ખરીદવામાં આવશે તે એમના આધાર સીડેડ બેન્ક ખાતામાં જવાનું છે આધાર સીડેડ બેંક ખાતું એટલે શું કે જો માની લો કે આપણા એક અથવા એક કરતાં વધારે બેંક ખાતા છે કે બધા ખાતા જ આધાર સાથે લિંકડ છે પણ આપણે જે છેલ્લું ખાતું ખોલાવ્યું હશે એ ખાતું આપનું આધાર સાથેનું સીડેડ ખાતું ગણાય છે ઠીક છે તો જે છેલ્લું ખાતું હોય એમાં પૈસા આવશે જો આપણે એ ખાતું ચેન્જ કરવું હોય ઠીક છે તો એ ખાતું ચેન્જ કરવા માટે આપણી જે તે બ્રાન્ચમાં માની લો કે આપણી ત્રણ બેંક છે તો ત્રણ બેંકમાંથી જે ત્રીજા નંબરની બેંક છે એ છેલ્લી છે તો આપણે બીજા નંબરની બેન્કમાં જો પૈસા જોતા હોય તો એ બેન્કમાં જઈ અને તમારે ત્યાં આધાર સીડિંગ ચેન્જ કરવા માટેની એપ્લિકેશન કરવી પડતી હોય છે તો બેન્કમાં જઈને તમે એપ્લિકેશન કરશો તો જે ખાતું તમારે સીડિંગમાં કરાવવું હોય કે જેમાં પૈસા જોતા હોય એ તમારે તમારી બ્રાન્ચમાં જઈને ચેન્જ કરાવવાનું હોય છે તો એ ખાસ આપણે ધ્યાન રાખવાનું રહેશે અને ઇનકેસ જો કોઈ ખેડૂતના ખાતા હોય કે જેમાં કોઈ લિમિટ હોય કે માની લો કે પચાસ હજારની લિમિટ છે કે એક લાખ રૂપિયાની લિમિટ છે તો એ લિમિટ પણ તમે જે રીતની આપની ખરીદી થવાની હોય એ પ્રમાણે આપણે અપડેટ કરવાની રહેશે કે જેથી આપના અકાઉન્ટમાં જો પૈસા આવે તો એ બાઉન્સ અથવા તો સસ્પેન્ડેડ ના થઈ જાય અને જેથી આપનું પેમેન્ટ સમયસર થઈ જાય તો ખેડૂત પોતે જે રીતના મેં આપને જણાવ્યું કે ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ઈ સમૃદ્ધિ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી અને જાતે જ નોમિની એડ કરી શકે છે નોમિની એડ કરે એનો મતલબ એ નથી કે ખેડૂત જાતે ના જઈ શકે ખેડૂત જાતે પણ જઈ શકે અથવા નોમિનીમાંથી કોઈ પણ જઈ શકે અને જે પેમેન્ટ છે અને બધું લોટ એન્ટ્રી છે કે જે ખરીદીની રિસિપ્ટ છે એ તો ખેડૂતના નામની જ બનવાની છે અને ખેડૂતના જ ખાતામાં પૈસા જવાના છે નોમિની ખાલીને ખાલી એવા સંજોગોમાં ઉપયોગમાં આવે છે કે ખેડૂત પોતે કેન્દ્ર ઉપર જઈ નથી શકતા પોતાનું બાયોમેટ્રિક આપવા માટે તો એ કિસ્સાઓમાં ખાલી નોમિની એમના અવેજીમાં જાય છે બાકી જે બધું બિલ બનશે પેમેન્ટ થશે એ બધું ખેડૂતના જ ખાતામાં જવાનું છે તો એ રીતે કોઈને મિસકન્સેપ્શન હોય તો એ દૂર કરવા માટે અમે આ એક વીસી રાખ્યું હતું તો ખેડૂતની જાતે જે પ્રક્રિયા હતી મેં આપને જણાવી જે ખેડૂત મિત્રોને નોમિની ઉમેરવામાં વિડીયોમાં ન ખબર પડી હોય એમને નોમિની ઉમેરવા માટેની માર્ગદર્શિકા આ સાથે મૂકેલ છે જેથી સ્ટેપ બાય સ્ટેપ તે વાંચીને પણ કરી શકે છે તો આ વિડીયોમાં આપને જે નોમિની છે એ કેવી રીતે ઉમેરવી હોય તેને નોમિની માર્ગદર્શિકા આગળ આપવામાં આવેલ છે તે ધીમે ધીમે જોઈ અને સ્ટેપ બાય સ્ટેપ ખેડૂત પોતે જાતા પોતાની રીતે ઈ સમૃદ્ધિ એપ્લિકેશન ઉપરથી કરી શકે છે તો આ વિડીયો અન્ય ખેડૂત સુધી પહોંચાડવા માટે આ વિડીયોને શેર કરવા નમ્ર વિનંતી